શિક્ષક મિત્રો, આપ સર્વેને બેસ્ટ ઇન એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. ચલો મિત્રો, અમારો પ્રોપર અવાજ તમારા સુધી આવી રહ્યો છે? જરા કન્ફર્મેશન આપી દેજો અને ત્યારબાદ મિત્રો આપણે સેશનને શુભ શરૂઆત કરી દઈશું. બરાબર છે? તમે જોઈ શકો છો મિત્રો કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા પરિપત્ર જે અમને મળેલો છે. ગઈકાલે પરિપત્ર આવી ગયો હતો, પણ સમયના અભાવના કારણે મિત્રો લાઈવ આવી શક્યો ન હતો. તે બદલ દરેક મિત્રોને સૌપ્રથમ પહેલાં માફી માગું છું. મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે, AEIAT છે, વર્ગ 3ની છે, પ્રાથમિક શાળાઓ 2026નું જાહેરનામું છે. સંદર્ભ પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી તારીખ 14/10/25ના ક્રમાંક DPE MKM E file 105/2025/2596, જાહેરાત ક્રમાંક આપવો AEIAT 2026/664-774, તારીખ છે 13/1/26. નિયામક શ્રી કચેરી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી તારીખ 14/10/25ના પત્ર ક્રમાંક DPE MKM E file 105/2025/2596થી મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ AEIAT વર્ગ 3 પ્રાથમિક શાળાઓ માટેની પરીક્ષાનું આયોજન કરવા રાજ્ય સરકાર રાજ્ય પરીક્ષા બોર્ડ જણાવવામાં આવે છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નીચેની વિગતો આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે અને આ પરીક્ષા માટે લાયકાત, અનુભવ, ઉંમર વગેરે બાબતો શિક્ષણ વિભાગની તારીખ 4/4/25ના જાહેરાત ક્રમાંક નંબર KSH/24/2025/ED/MIS/E file/3 2022/0013/CH અને તારીખ 21/1/2025 2021ના જાહેર ક્રમાંક GH/HS/02 PIR PRI PRE/11/2012 SF 5K ના ભરતી નિયમો મુજબ રાખવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરનામા અંતર્ગત નીચેની વિગતે પરીક્ષામાં આયોજન કરી પરીક્ષાનું પરિણામ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી આપવામાં આવશે.
આગળની પ્રક્રિયા નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી દ્વારા કરવામાં આવે છે. નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીના તારીખ 14/10/25ના પત્ર ક્રમાંક DPE/MKM/E file 105/2025 2596થી સીધી ભરતીના ફાળાની કુલ જગ્યાઓ પૈકી હાલમાં 204 જગ્યાઓ સાથેના પત્રક મુજબની જગ્યાઓ માટે જિલ્લા નગર શિક્ષણ સમિતિ હસ્તકની ભરવાપાત્ર સીધી ભરતીની જગ્યાઓથી કક્ષાવાર યાદી આ સાથે સામેલ કરેલ છે. વધુમાં મદદનીશ કેળવણી નિરીક્ષકની જગ્યાઓ જિલ્લા અને નગર શિક્ષણની સમિતિની હસ્તક હોય સીધી ભરતીના પ્રસંગમાં પ્રમાણિત કરેલ રોસ્ટર રજિસ્ટર મુજબ સામેલ પત્રક મુજબ એક એક જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારની ભરવાની થાય છે. આથી દરેક જિલ્લામાં નગર શિક્ષણ સમિતિની દિવ્યાંગની એક જગ્યા શિક્ષણ વિભાગના 14/12/2022ના ઠરાવ ક્રમાંક PRE/112012 સિફા 5 ક ભાગ નંબર 1 નિયત કરેલ દિવ્યાંગતાની તમામ કેટેગરી એબીસી એન ડી અને E. Good information, sir, thank you, thank you. NC classes થી ભરવા પાત્ર રહેશે તથા આ ભરતી પ્રસંગમાં દિવ્યાંગતાની જે કેટેગરીની જગ્યાઓ ભરાઈ હોય તે દિવ્યાંગતા કેટેગરી સિવાયની કેટેગરીથી જે જગ્યા ભરવા પાત્ર રહેશે, જે બાબતે ભરતી સમિતિનો નિર્ણય આખરી રહેશે. મદદનીશ કેળવણી નિરીક્ષક માટે સીધી ભરતીથી નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે નિયમ મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા લેવા માટે નીચેની વિગતે આથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે. સદર કસોટી ઓબ્લિક પરીક્ષા બોર્ડના આયોજન અને અમલીકરણ હેઠળ નક્કી કરેલ જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીના સંચાલન હેઠળ લેવામાં આવશે. મિત્રો, હવે એનું જાહેરનામું છે, એનો કાર્યક્રમ છે જે આપણે નિહાળવાનો છે કે જાહેરનામું બહાર પડવાની તારીખ છે 13/1/26 હતી. વર્તમાન પત્રોની કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ છે 14/1/26. આજે તો વર્તમાન પત્રોમાં આવી ગયું હતું. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે 15/1/26, 27/1/26 સુધી ફોર્મ ભરી શકશો. નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવાનો સમયગાળો છે 15/1/26થી 18/1/26 સુધી છે. પ્રાથમિક પરીક્ષાની સંભવિત તારીખ છે 1/3/26. મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ છે એપ્રિલની મેમાં જોવા મળશે. લાયકાતની વિગતો છે મિત્રો, શિક્ષણ વિભાગની તારીખ 4/4/25ના જાહેરનામા નંબર KSH/24/2025 ED MIS E file oblique 3 oblique 2022 0013/SH તારીખ 21/1/21ના જાહેરનામા ક્રમાંક GHSH 02 PRE/11/2012 SF5K જે મુજબ મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યુડ ટેસ્ટ AEIAT 2016 માટેની લાયકાત નીચે પ્રમાણેની રહેશે. બરાબર છે? તો એ મિત્રો એના માટે લાયકાત છે, તમારે એક વખત વાંચી લેવાની છે. એના પછી મિત્રો અનુભવની વિગતો છે, એ પણ મિત્રો આપણે ખાસ જોઈ લેવાની છે કે કેટલી વય મર્યાદા હોવી જોઈએ, 42 વર્ષથી વધારે ના હોવી જોઈએ. બરાબર છે? એના પછી મિત્રો વ્યક્તિગત શૈક્ષણિક લાયકાત તો દરેક મિત્રોને ખબર જ છે ઓલરેડી. કેટેગરીની વાત કરીએ તો લાયકાતમાં છે મિત્રો બીએડ કરેલું હોય તો શિક્ષક બન્યા હોય, બીએડ કે પીટીસી. અનુભવની વાત કરીએ તો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ સ્કૂલની અંદર. આ અંગે ભરતી પસંદગીનો સમિતિનો જે નિર્ણય હોય છે એ અંતિમ રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડે ફી ભરેલ તમામ ઉમેદવાર પરીક્ષા બેસવાની તક આપશે, તેથી પરીક્ષા આપી પાસ થવાથી ભરતી માટે લાયક ગણી શકાશે તેવો દાવો કરી શકાશે નહીં. આ અંગે ભરતી સમિતિ જે નિર્ણય લે તે આખરી ગણાશે. આ પરીક્ષાનું માળખું મિત્રો કઈ રીતનું છે? તો શિક્ષણ વિભાગના તારીખ 4/4/25ના જાહેરનામામાં આ પરીક્ષા બે ક્રમિક તબક્કામાં લેવામાં આવશે. પ્રિલિમ એક્ઝામ હશે ને એના પછી મેઇન એક્ઝામ હશે. બંને મિત્રો એમસીક્યુ ટેસ્ટ ટાઈપની છે. બરાબર છે? બંનેમાં એમસીક્યુ હશે. પ્રાથમિક કસોટીનું સ્વરૂપ છે મિત્રો, પ્રાથમિક કસોટી બે વિભાગમાં રહેશે. એક વિભાગમાં 1થી 50 પ્રશ્નો હશે, 50 ગુણ, તથા વિભાગ બેમાં 150 પ્રશ્નો હશે, 150 ગુણ હશે, 150 ગુણ. એનો મતલબ કે આ કસોટીમાં કુલ 200 પ્રશ્નો હશે. પ્રશ્નપત્રમાં સળંગ 120 મિનિટ રહેશે. આ કસોટીમાં બધા બહુવિકલ્પી પ્રશ્નો આધારિત છે. આ કસોટીને આપણે બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. આ દરેક પ્રશ્નના ઉત્તરમાં સાચો વિકલ્પ આપેલા હશે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ કસોટીના મૂલ્યાંકનમાં ખોટા જવાબથી 25 ગુણ માઇનસ નકારાત્મક કરવામાં આવશે, તેની ખાસ નોંધ લેવાની છે મિત્રો. પ્રાથમિક કસોટીને ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ આપે છે અને પ્રાથમિક કસોટીના ઉમેદવારને મેળવેલ ગુણ આખરી પસંદગી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો પ્રાથમિક કસોટી ફક્ત મુખ્ય પરીક્ષામાં બેસવા માટે એના ગુણ છે, એના ગુણ ધ્યાનમાં લેવામાં આવતા નથી. આખરી પરિણામ માત્ર મુખ્ય પરીક્ષાના આધારે ગણિત ગણવામાં આવશે. જે મિત્રો રિઝલ્ટ તમારું બનશે એમાં મુખ્ય પરીક્ષા ઉપર આધારિત રહેશે. મુખ્ય પરીક્ષા એટલે મેઇન્સ એક્ઝામનું સ્વરૂપ, તો પ્રાથમિક કસોટીમાં કટ ઓફ કે વધુ ગુણ મેળવનાર ઉમેદવારો માટે મુખ્ય કસોટી યોજાશે, જે વર્ણનાત્મક અને હેતુલક્ષી સ્વરૂપની રહેશે. વર્ણનાત્મક હશે અને હેતુલક્ષી હશે.
ઠરાવની જોગવાઈ મુજબ કેટેગરી વાઇઝ જગ્યાઓ 7 ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષામાં લાયક ગણવામાં આવશે. 7 ગણા જે જગ્યાઓ છે, 7 ગણા મુખ્ય પરીક્ષામાં બેસાડવાના છે. મુખ્ય કસરતના બે પેપર હશે. પેપર નંબર 1 100 ગુણનું રહેશે, વર્ણનાત્મક પ્રકારનું છે. પ્રશ્નપત્ર 2 3 કલાકનો 180 મિનિટનો સમય હશે. પેપર નંબર 2માં વિવિધ હેતુલક્ષી પ્રશ્નો 100 અને 100 પ્રશ્નો હોય છે અને 100 ગુણ છે. એમ સળંગ મિત્રો તમને 60 મિનિટનો સમય મળતો હોય છે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. દરેક પ્રશ્નના સાચા ઉત્તર દીઠ, એટલે કે ચાર વિકલ્પો આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે આપણે. આ કસોટી મૂલ્યાંકનમાં ખોટા જવાબ દીઠ 0.25 ગુણ માઇનસ નકારાત્મક મૂલ્યાંકન રહેશે અને આખરી પરિણામ માત્ર મુખ્ય પરીક્ષાના આધારે નિયત કરવામાં આવશે. લઘુત્તમ લાયકી ધોરણ: પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે પોતાને આપેલા પરીક્ષામાં જનરલ કેટેગરી માટે ઓછામાં ઓછા 40% ગુણ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અપંગતા ધરાવતા ઉમેદવારો કિસ્સામાં 35% ગુણ નિયત કરવામાં આવેલ છે. ઓછામાં ઓછા 35% ગુણ લાવવા પડશે, બરાબર? 40% ગુણ તમે લાવો છો પ્રાથમિક પરીક્ષા કે મુખ્ય પરીક્ષામાં ઉમેદવારો રમ પેલા માટે 35 છે, જનરલ માટે મિત્રો 40% છે, તો ક્વોલિફાઈડ ગણાશો, બરાબર છે? હવે એના માટે મિત્રો, જનરલ સ્ટડી માટે મિત્રો તમે જોઈ શકો છો કે સિલેબસ અહીંયા આપ્યો છે. જિયોગ્રાફી ઓફ ગુજરાત છે, ફિઝિકલ છે, ઇકોનોમિક્સ છે, સોશિયલ છે, નેચરલ રિસર્ચ છે, આ રીતે, બરાબર? એનો અભ્યાસક્રમ જોઈ શકો છો. પાર્ટ નંબર બી માટે તમે જોઈ શકો છો કે the Gujarat Primary Education Act 1947, concept of education, farm work of Gujarat, બરાબર? તો આ રીતનો બહુ ઇઝીલી સિલેબસ છે આપણો, એ તમારે જોઈ લેવાનો છે. મિત્રો, પેપર નંબર 2ની વાત કરીએ, ગુજરાતી લેંગ્વેજ 30 માર્ક્સની, ઇંગ્લિશ લેંગ્વેજ 30 માર્ક્સની પૂછાય છે, સોશિયલ સાયન્સ 10 માર્ક્સ, સાયન્સ ટેકનોલોજી 10 અને મેથ્સ 10 માર્ક્સનું પૂછાય છે. એટલે મિત્રો, મેથ્સ સાયન્સવાળા માટે પણ ફાયદો જ છે. એન્વાયરમેન્ટ સાયન્સ 5 માર્ક્સનું, હિન્દી અને સંસ્કૃત મિત્રો 5 માર્ક્સનું પૂછાય છે, એટલે એ પણ થોડી તૈયારી કરવાની રહેશે, બરાબર છે? એના પછી પેપર નંબર 2નો સિલેબસ તમે જોઈ શકો છો કલાકનો. ત્યારે મિત્રો, પરીક્ષાની ફીની વાત કરીએ તો પરીક્ષાની ફી એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે 250 રૂપિયા અને 18% જીએસટી. દેખો મિત્રો, અહીંયા પણ જીએસટી છે હજી સુધી. જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે 350 રૂપિયા પ્લસ 18% જીએસટી ફી ભરવાની રહેશે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી રહેશે હો. બરાબર? સર્વિસ ચાર્જ જે છે અલગથી આપવો પડશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવતી નથી, બરાબર છે? અને મુખ્ય પરીક્ષામાં લાયક ઉમેદવાર અલગથી ફી ભરવાની રહેશે. દેખો મિત્રો, પ્રિલિમમાં પાસ કરો, મુખ્ય માટે પાછી અલગ ફી ભરવાની છે, ધ્યાન રાખવાનું. ફી ભરવાની પદ્ધતિ તમે જોઈ શકો છો.
તમે ડેબિટ કાર્ડથી આપણે કપાવવાની હોય છે. સ્ક્રીનમાં લખાયેલું છે, રિસિપ્ટ પ્રિન્ટ કાઢી લેવાની છે, બરાબર. પરીક્ષા કેન્દ્ર, પરીક્ષા માટે નોંધાયેલા ઉમેદવારની સંખ્યા પરીક્ષાલક્ષી વહીવટની અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ની કસોટી પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા ઉપસ્થિત રહેવાનું રહેશે. કોઈ ખર્ચો તમને મળતો નથી. પ્રશ્નપત્રનું માધ્યમ છે ગુજરાતી રહેશે. વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત અનુભવની નિર્ધારિત તારીખ છે. જાહેરાતમાં દર્શાવેલા ઉમેદવારો કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અનુભવ, નોન ક્રિમિલેયર સટ્ટી, આર્થિક રીતે નબળા વર્ગો માટેના પ્રમાણપત્ર અને અન્ય જરૂરી લાયકાત માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 27/26. અગત્યની સૂચના મિત્રો તમારે ખાસ જોઈ લેવાની છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીની વેબસાઇટ નિયત જોતા રહેવું આવશ્યક છે. પરીક્ષા સંબંધી વિગતોમાં સતત માહિતીગાર થવા માટે seb.exam.org website જોતા રહેવાનું છે. ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગત માટે ઉમેદવાર પોતે જવાબદાર રહેશે. આ કસોટી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદનપત્ર ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માગેલ હોય તે માહિતીની વિગતો ઉમેદવાર દ્વારા છુપાવવામાં આવી હોય અથવા ખોટી માહિતી આપવાનું બોર્ડનું માલુમ પડશે તેવા ઉમેદવારની પરિણામ રદ કરવાનો નિર્ણય અધ્યક્ષ શ્રી રાજ્ય પરીક્ષા બોર્ડ લેશે. પરીક્ષા લક્ષી તમામ બાબતો માટે અધ્યક્ષ શ્રી રાજ્ય પરીક્ષા બોર્ડની નિર્ણય આખરી રહેશે. ઉમેદવાર પોતે ભરેલ ફોર્મની વિગત સાચી છે તેવું પ્રમાણપત્ર ઓનલાઈન આપવાનું રહેતું હોય, જો કોઈ ખોટી વિગત રજૂ કરશે તો ફોર્મ રદ થવા પાત્ર બનશે, તેની સામે ફોજદારી ગુનો પણ બનશે. વ્યક્તિગત માહિતી, શિક્ષણ લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગતો ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે. આ અંગે ભરતી પસંદગીનો સમિતિ નિર્ણય જ આખરી અંતિમ રહેશે. અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના કિસ્સામાં સક્ષમ અધિકારી શ્રી જાતિ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે રાજ્ય સરકારે નક્કી કરેલા સક્ષમ અધિકારી શ્રી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિ પ્રમાણપત્ર તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તારીખ 26/4/16ના ઠરાવ ક્રમાંક સસપ 12/2015 45 52 46 અ અને આ અંગે વખતો વખત ઠરાવ મુજબ સક્ષમ અધિકારીનું ઉન્નત વર્ગ સમાવેશ થતો ન હોવાથી નોન ક્રિમિનલ સર્ટી પ્રમાણપત્ર મેળવેલું હોવું જોઈએ. આ પ્રમાણપત્ર ઇસ્યુ થયા નાણાકીય વર્ષ સહિત 3 નાણાકીય વર્ષ માટે માન્ય રહેશે, એટલે કે 1/4/23 થી અરજી કરવાની છેલ્લી તારીખ સુધી.
મેળવેલ અસલ પ્રમાણપત્રનો નંબર અને તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાનું રહેશે. કોઈપણ સંજોગોમાં ફોર્મ ભરવાની અંતિમ તારીખ પૂર્ણ થયા ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર હોય છે એ આધાર સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. આર્થિક નબળા વર્ગના ઉમેદવારો રાજ્ય સરકારના સામાજિક ન્યાય અધિકારીના તારીખ વિભાગના 15/1/19ના ઠરાવ મુજબ, ઠરાવ તમારે જોઈ લેવાનો છે. અપંગતા માટે મિત્રો ખાસ એ માહિતી આપી છે, બરાબર. પ્રાથમિક કસોટી તો મિત્રો 25% ગુણની રીતે વાત કરી છે, એ તમારે જોઈ લેવી છે. અરજીકરણ કરવાની રીત છે મિત્રો, રીત તમારે ખાસ જોઈ લેવાની છે, અરજી કઈ રીતે કરવી, બરાબર છે. જો તમને કદાચ અરજી કરતા ના ફાવે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં ખાસ કોમેન્ટ કરજો. જેપીજી ફાઇલમાં ફોટો 15 કેબી સાઇઝથી વધારે ન હોવો જોઈએ, ખાસ નોંધ રાખવાની છે, બરાબર છે. તો ખાસ તમે અધ્યક્ષ શ્રીની નકલ રવાના તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે આપણે આજની અપડેટ. વિદ્યાર્થી મિત્રો તેમજ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને અચૂક લાઈક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતા.